જય માતાજી બહેનો, કુણા કાપડમાં સરસ મજાની યુનિક ડિઝાઇનો અને 500ની બે વાળી સાડીઓ તમારા માટે લઈને આવી ગયો છું. જો, ઘણી બધી ડિઝાઇનો લઈને આવ્યો છું. જે પણ ડિઝાઇન ગમે ધ્યાનથી જોજો અને સ્ક્રીનશોટ પાડીને ઓનલાઈન પણ મંગાવી શકો છો. ઓનલાઈન ઓર્ડર માટે ઉપર તમને વોટ્સએપ નંબર બતાવી છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને ખાસ કરીને આનો સ્ક્રીનશોટ પાડીને મોકલવાનું ભૂલતા નહીં. સ્ક્રીન તો જો, બધી જ ડિઝાઇનો તમને ખોલીને પણ એકાદ બે પીસ બતાવી દઉં છું. બાકી જોરદારની ડિઝાઇનો રહેવાની છે ને 500ની બે સાડીઓ, તો જલ્દી ઓર્ડર કરી શકો છો. 500ની બે સાડીઓ તમે ખરીદશો એટલે કુરિયર ચાર્જ એકમાં જ ગણાશે. એટલે કે તમે એક સાડી લો કે બે સાડી લો, કુરિયર ચાર્જ 40થી 50 રૂપિયા થાય છે, એ જ થશે. અને તમારા તાલુકો, જિલ્લો જે પણ નજીક કુરિયર આવતું હોય ત્યાં સુધી પહોંચાડી દેશું. તો ત્યાં જઈને પછી તમારે ઓફિસે જઈને લેવાનું રહેશે. મારુતિ અથવા તો તિરુપતિ કુરિયર જે પણ તમારે આજુબાજુમાં અવેલેબલ હોય ત્યાં આવી જશે અને ત્યાં આવીને તમારે લેવાનું રહેશે. પછી વાત કરીએ તો જો તમે દુકાને આવીને ખરીદવા માંગો છો તો શ્રી શક્તિ સાડી ગઢડા સ્વામીના, તો અહીંયા આવીને તમે ખરીદી શકો છો. આપણી મેન બજારે જ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, એની સામે જ આપણી દુકાન આવેલી છે. જે મેન બજાર છે એ બજારમાં જ આપણી દુકાન આવેલી છે, તો ત્યાં આવીને તમે ખરીદી શકો છો શ્રી શક્તિ સાડી ગઢડા સ્વામીના. જો, સરસ મજાની યુનિક ડિઝાઇનો બાંધણીમાં છે, ફ્લાવરમાં છે અને ઘણી બધી ઝીણી ડિઝાઇનમાં છે, મોટી ડિઝાઇનમાં છે. તો તમને જે પસંદ આવે એ સાડી તમે ખરીદી શકો છો. આમાંથી કોઈ પણ સાડીઓ જે તમને ગમે એનો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી શકો છો. અમારો નંબર 8160616371 ઉપર તમને બતાવી છે, તેમાં તમે કોન્ટેક કરી શકો છો. અને કોન્ટેક ખાસ કરીને દિવસે કરો, જેથી કરીને તમને વહેલી તકે જવાબ મળી જાય. તમે સાંજે કોન્ટેક કરશો તો સાંજે જવાબ નહીં મળે, કારણ કે સાંજે પોસિબલ નથી. દિવસે તમે કોન્ટેક કરશો તો જલ્દી તમને જવાબ મળી જશે, અથવા તો તમે વોટ્સએપમાં મેસેજ મોકલી દેજો, જેથી કરીને અમે દિવસે તમને જવાબ આપી શકીએ. તો જલ્દી જે ડિઝાઇન જો, સરસ મજાની બધી જ યુનિક ડિઝાઇનો તમને બતાવું છું, તો જે ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. આ બધી જ ડિઝાઇનો હજી નવી જ આવેલી છે અને જુઓ, અને આ બધી ફૂલ હાલતી ડિઝાઇનો છે, જેથી કરીને અમારે હોલસેલનું અને રિટેલનું બંને હાલે છે. જેથી કરીને અમારા જે પ્રોડક્ટ છે એ અપડેટ થતાં વાર નથી લાગતી, એટલા માટે જે ગમે એનો તાત્કાલિક તમે ઓર્ડર કરી શકો છો. પછી અમારે હોલસેલ અને રિટેલ બંને છે, એટલે હોલસેલમાં જલ્દી આ ડિઝાઇનો વહી જતી હોય છે. તો ખાસ જે ડિઝાઇન ગમે એનો જલ્દી કોન્ટેક કરજો અને જલ્દી તમે મંગાવી શકો છો. 500ની બે સાડીઓ રહેવાની છે. કુરિયર ચાર્જ 40થી 50 થાય છે અને તમારા સુધી પહોંચી જાય. તો કુલ ટોટલ 550માં તમારા ઘર સુધી પહોંચી જાય, એટલે કે તમારા તાલુકો, જિલ્લો જ્યાં પણ કુરિયર આવતું હોય ત્યાં સુધી પહોંચી જાય અને ત્યાં જઈને તમારે લેવાની રહે. તો આ બધી જ ડિઝાઇન જો, બધી યુનિક ડિઝાઇનો છે અને આમાં બાંધણી પણ આ વખતે આપી છે. બાંધણીની અલગ આમાં નીચે પટ્ટો આવશે. એની સાથે વાત કરીએ તો નીચેની જે ડિઝાઇન તમને ખોલીને બતાવી એ પણ જોરદારની હતી. ત્યાર પછી આ જુઓ, વેલવાળી ડિઝાઇન છે. એની સાથે વાત કરીએ તો આ વેલવાળામાં બીજો કલર જુઓ, એ પણ ઇંગ્લિશ કલર છે અને ઇંગ્લિશ કલરમાં તમને એ પેટર્ન જોવા મળવાની છે. આ પીસ તમને ખોલીને બતાવું છું, જુઓ, જોરદારનો પીસ રહેવાનો છે. એની સાથે એની ડિઝાઇન અને આના કલર પણ તમને જોવા મળી રહેવાના છે. આ ડિઝાઇન પણ યુનિક ડિઝાઇન છે અને ભારે સાડી હોય તેવું લાગશે, જુઓ. બાકી છે કુણા કાપડમાં વેટલુસ 500ની બે સાડીઓ, માત્ર ને માત્ર 250 રૂપિયા. તો ઓનલાઈન ઓર્ડર કરો. જય માતાજી.